આમને તો મારી કાંઈ પડી જ નથી, બસ આખો દિવસ મોબાઈલની અંદર સ્ટોરી ને રીલ્સ જ જોયા કરવાની.
અરે પણ હું થયું?
બધું મને સમજાય છે, તમે ભાઈ ભાભી બધા ભેગા મળીને મિલીભગત છો. હું કઈ તમારી દુશ્મન છું?
બહાર આવીને બોલવાની શું જરૂર છે? આ જો બારીમાંથી બધા જોવે છે, સાંભળે છે.
ભલે ને જોવે.
પણ ધીરે બોલને, પણ તને વાંધો શું છે? આ બધે નો સાંભળે તો
ઓલા તમારા મોટા ભાઈને આખો દિવસ ઓઢીને સૂઈ રહેવું, ભાભીને કઈ કામ કરવું નહીં, અને તમારે આખો દિવસ મોબાઈલ જોવો.
તને તકલીફ હું પડી? ઈ કેમ ભાઈ તકલીફ હું પડી?
તમે બધા મળીને આખો દિવસ મને ઘરમાં કામ કરાવો છો, તમે બધા મારા દુશ્મન છો.
હા, તે એમ કે ને કામ નથી કરવું. જો આ મોટા ભાઈ છે એ ગાંડા થઈ ગયા એવું લાગે છે મને. મને એવું લાગે છે કે ને દવાખાને લઈ જવો જોઈએ, સમજી તું?
હા તો લઈ જાઓ ને એમને દવાખાને.
આ તો લઈ જઈશ ને પણ દવાખાને, પણ તું ઝાટકા હું મારશો પણ આમ?
અને દવાખાને ન લઈ જાઓ તો મારા નજરમાં એક બાબા છે, વાત કરું એમને?
બાબા છે?
હા,
હું આમ શું કરે બાબા?
એ બાબા બધી કાળી વિદ્યા હોય, મેલી કે મેલી જગ્યામાં ભાઈનો પગ પડી ગયો હોય તો એ મંત્ર જાપથી ઉતારી દે, એટલે આ બધા નાટક રોજના પૂરા થઈ જાય ઘરમાં.
તને કેમ ખબર કે ભાઈનો પગ કોક મેલી જગ્યામાં પડ્યો હશે?
તો એ નાટક તો એવા જ કરે છે ભૂત પ્રેત વાળા.
હવે બાબા વાળી તને ખબર છે ને કે મને આમાં કોઈ અંધશ્રદ્ધામાં વિશ્વાસ નથી. આ વાત આજ કરી કરી, હવે બીજી વાર કરતી નહીં.
તો દવાખાને લઈ જાઓ તમારા ભાઈને.
આ તો લઈ જઈશ દવાખાને. આ બાબા વાળી વાત છે ને બીજી વાર ન કરતી, સમજી?
હું તમને સમજાવું છું, તમે સમજો ને. આજે આપણા ઘરમાં ભૂત પ્રેતનો વધારે પથારો નથી થયો ત્યાં સુધીમાં કંઈક ઈલાજ કરો. પહેલા ભાઈને લઈ જાઓ, ભાઈને નહીં લઈ જાઓ તો કાલ સવારે ભાભીમાં આવશે, મમ્મીમાં આવશે, તમારામાં આવશે, પછી તમને બધાને લઈને હું જઈશ ક્યાં?
તું એક કામ કર, તું અત્યારે ઘરે જા, રૂમમાં જા, રૂમમાં. તને થઈ જાય ને મને થઈ જાય ને આને થઈ જાય ને પેલાને થઈ જાય ને, તું જેને થયું છે એનું સોલ્યુશન લાવવા દે ને બાપા.
મને છે ને તમારા ભાઈનુંય નથી ભાવતું ને તમારી ભાભીનુંય નથી ભાવતું. મને આખો દિવસ આખા ઘરનું કામ કરવું પડે ને એ વળે છે.
એ તકલીફ છે એમ કે ને. આ બીજા બીજા રસ્તા હું દેખાડશો બાબાના? જો સાંજે હું આવું ને પાછું એટલે હું ભાઈને દવાખાને લઈ જઈશ અને દવાખાને જ લઈ જઈશ. આ બાબા ફાબામાં ક્યાંય નથી લઈ જવાનું. અંધશ્રદ્ધા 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 ક્યાંથી લઈ આવ્યા તું? કોણે કીધું? હર્ષાબેને કીધું હશે.
આ બહુ મોટી મોટી વાત કરો છો દવાખાને લઈ જવાનું, ડોક્ટર કાંઈ એમને હાથ નહીં પકડે, નાળિયેરના પાન જેવા લાંબા પૈસા લે ને ત્યારે તમારા ભાઈનું કરશે. એમ કાંઈ થવાનું નથી તમારા ભાઈનું.
એક નંબર શબ્દ વાપરેસ તું, એક નંબર હો. પણ આ શબ્દો કાંક હારા વ્યવસ્થિત ઉદ્દેશ્યથી વાપર ને તો હારા લાગે. બાબા બાબા પાસે લઈ જવું છે, બોલો.
હું હારા માટે જ કહું છું.
તો ડોક્ટર પૈસા તો લઈને કઈ મફતમાં ઈલાજ કરે? આવડી મોટી હોસ્પિટલ કરી હોય તો એનો ખર્ચો તો એ લઈને આપણી પાસેથી.
હા તો તમને શું ગેરંટી છે? ડૉક્ટર પાસે લઈ જશો તો શું એને સારું થઈ જશે? કેટલા તો પૈસા પાણીમાં જશે ને તોય સારું તો થવાનું નથી, કેટલો ટાઈમ લાગશે. એના કરતાં એક કામ કરો, બાબા પાસે લઈ જાઓ, એ રૂપિયો લેશે, એક શ્રીફળ લેશે અને સારું થઈ જશે. ગેરંટી પણ લેશે બાબા.
તારું નારિયેળ અને તું છે ને બે બાબા પાસે રહ્યો તમે, મારે નથી. તું તું છે ને હવે બાબાનું નામ લઈશ ને તો હું તું હોસ્પિટલની વાત કરીને કે ખારી હોસ્પિટલ હોય તો એનું નામ દે ને. મંડાણી છો બાબા બાબા બાબા.
રોનક,
હમ
એ રોનક, અરે અરે મારી સામે જો ને બેટા,
હા, બોલો.
શું થાય છે તને?
કઈ નહીં, હું તો હિસાબ કરું છું.
શેનો હિસાબ કરે છે તું?
હા, તારા ગણું છું, તારા ગણું છું.
હા બેટા, આપણે હમણાં અહીંયા ઘરમાં બેઠા છીએ, તારા ક્યાંથી દેખાય તને?
હા, એમ પણ અત્યારે દિવસે તો ક્યાં હોવાના કે મારે હિસાબ અધૂરો રહી ગયો, હવે રાત્રે પૂરો કરી નાખીશ.
પણ શેનો હિસાબ?
ગણવાનો હિસાબ one two three four five six seven.
તું મને એમ કે કે તને કઈ તને કઈ ટેન્શન છે બેટા?
મને શું કામ ટેન્શન હોય, હું તો મજામાં છું.
તો તો તારા બધા કોઈ મિત્ર, તારા કોઈ ફ્રેન્ડ્સ, એની સાથે કંઈ તને પ્રોબ્લેમ થયો છે?
ના, કોઈ નહીં, બધા મસ્ત છે.
તો ફાલ્ગુની સાથે કંઈ થયું છે?
એક થોડી ગાંડી છે પણ વાંધો નથી.
અરે બેટા, તું આવી રીતે કેમ વર્તન કરે છે? મને મને બહુ ગભરામણ થાય છે.
પણ મેં શું કર્યું? હું તો બેઠો છું, હિસાબ કરતો હતો.
અરે તું આમ સરખી રીતે વાત કરને.
પાણી પીધું તમે?
એમ મારે પાણી નથી પીવું, મારે મેં બધું કરી લીધું છે મારે.
જમી લીધું? ડિનર કર્યું કે લંચ કર્યું?
બસ બેટા બસ, હવે બસ કર ને,
અને પૂછું છું હું તો તમને કે શું કર્યું તમે અત્યારે, બ્રેકફાસ્ટ, લંચ કે ડિનર?
બસ આમ બધું કરી દીધું છે, પણ તું હવે પહેલા જેવો થઈ જા ને દીકરા, પ્લીઝ બેટા.
અત્યારે પણ હજી તો રાત પડી નથી, તો તમે ડિનર કઈ રીતે કર્યું?
ચલ આપણે આપણે એક કામ કરીએ, આપણે એમ એમ છે ને બહાર શેરીમાં બે ત્રણ આંટા મારી આવીએ.
ના ના, બહાર ન જવાય,
કેમ?
તમને ખબર નથી, બહાર છે ને એક ટ્રક ઊભો છે.
હા,
ટ્રક ટ્રક
અરે બહાર કંઈ નથી, અહીંયા ટ્રક નહીં આવી શકે બેટા આપણી ગલીમાં.
બાર બાર ગલીની બહાર સામે છે.
ચલ ચલ, આપણે બંને જણા મળીને જોઈએ.
હમ હું અહીંયા મજા આવે છે મને, અહીંયા ગમે છે મારે.
ચાલ ને. તો તો આપણે ડૉક્ટરને બોલાવી આવીએ.
કેમ, તમારી તબિયત ખરાબ છે? તમને તાવ આવે છે?
ના ના, મને મને કશું નથી થયું, પણ હું તારી વાત કરું છું બેટા.
તો પછી ડોક્ટરનું ક્યાં? મારે ક્યાંય નથી જવું.
તું આવી રીતે વર્તન નહીં કરને દીકરા, પ્લીઝ.
મને મને ક્યાંય નથી જવું, હું ઘરની બહાર જ નહીં જાઉં. મને બહુ મજા આવે છે ઘરમાં. અહીંયા ઠંડી ઠંડી હવા આવે, બહાર જાઉં તો ગરમી લાગે. ટ્રક આવે ત્યાં પ્લેન નીકળે છે, પછી પછી ને પેલા લોકો બધા હોય ને મારી સામે આમ જોયા કરે, બધા ત્યાંથી નીકળે ને બધા આમ આમ
જો ને બેટા દેવેન,
બસ મોટા ભાઈ, મેં ડૉક્ટર સાથે વાત કરી લીધી છે, તમારે મારી સાથે આવવાનું છે, દવાખાને જવાનું છે.
જોવા. કેમ,
તમને મજા નથી ને?
મને કંઈ નથી થયું,
હા, એટલે જ જવાનું છે દવાખાને, કાંઈક તમને થઈ જાય
મને કંઈ નથી થયું, હું તો મજામાં છું. જો હું કંઈ જોરથી બોલતોય નથી ને, હું તો ધીરે ધીરે વાત કરું છું ને, શાંતિથી વાત કરું છું ને હું. જો
એટલે જ તો દવાખાને જવાનું છે.
મારે ક્યાંય નથી જવું,
તો તમે પહેલાં જેવા થઈ જાઓ, સમજ્યા તમે?
હું હું મજામાં જ છું.
આ બહારનો ટ્રક દૂર કરવો હશે ને તો દવાખાને જવું પડશે.
તો તો ટ્રક દૂર કરવો હોય તો ક્રેન બોલાવ, મને શું છે, ડૉક્ટરને શું છે?
ક્રેનથી આ ટ્રક છે ને એ જાય એમ નથી, એના માટે ડૉક્ટર જ જોશે.
તો એક કામ કર ને, એ ટ્રકમાંથી ચાવી કાઢી આવ ને, પછી એ ટ્રક ચાલે જ નહીં તો મારી ઉપર કેવી રીતે કરે?
હમ જગ્યા રોકે કે નહીં?
તો ધક્કો મારીને હટાવી દે ને, હું શું કરું? મને બીક લાગે છે બહાર જતા, હું બહાર નહીં જાઉં.
મારા એકલાથી ધક્કો ન લાગે એના માટે ડૉક્ટર બોલાવો.
મમ્મીને લઈ જા ને, પણ આ આટલા જાડા તો છે, ધક્કો મારવા લાગશે.
આપણે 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 સાથે જઈએ, ત્રણેય જણા સાથે જઈએ.
હું નહીં આવું, હું નહીં આવું.
આવવાનું છે કીધું ને, ચાલો.
એ મોટો ભાઈ છું તારો, મારી સાથે તું જબરદસ્તી કરે છે? ડોક્ટર પાસે લઈ જવો છે મને?
હા,
તને શું લાગે છે કે હું પાગલ છું? હમ પાગલ લાગુ છું તને હું?
નથી
પાગલ છું હું?
પાગલ નથી ને મોટા ભાઈ, એટલે જ તમને લઈ જવાના છે દવાખાને.
હું ક્યાંય નહીં જાઉં.
આવવાનું છે, ચાલો ચૂપચાપ ચાલો
ચાલ ને બેટા. અરે કઈ નથી થયું, કઈ નથી થયું.
ચાલો,
મને ગુસ્સો આવે છે, આને કહી દો કે
ના સા ઠીક છે, આપણે આપણે ડૉક્ટર પાસે નહીં જઈએ, બસ આપણે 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 બહાર જરાક આમ આમ ચાલો.
આપણે તરબૂચ ખાઈ આવીએ, ચાલો હાલ.
હા ચાલ.
નથી ખાવું મારે તરબૂચ, નથી ખાવું મારે કઈ, મારે કઈ ખાવું નથી, મારે તારી સાથે ક્યાંય નથી આવું.
ટેટી, ચીકુ,
તું ખોટું બોલે છે, મારે નથી પીવું, તું જા.
તો દાડમનું જ્યુસ પી આવી. લચ્છી હમણાં મેં ઘરે બનાવી,
મમ્મી આને કહો અહીંયાથી જઈને તો મારી દઈશ, મારી મારી દેશે ને,
ના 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 ના,
પનીર લચ્છી,
મારી દેશે.
બસ.
મારે નથી પીવું, કઈ ખાવું.
ફ્રૂટ લચ્છી.
મમ્મી આને અહીંયાથી મોકલી દો.
હાલ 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 હાલ, આપણે આપણે ગમે કાંઈક તો પીવા જવાનું છે. હાલ,
મેં કીધું ને મારે ક્યાંય નથી આવું, મારે ક્યાંય નથી આવું, મારે મારે ક્યાંય નથી
ફ્રૂટ સોડા.
અરે
આવું.
અરે આઈસ ટમેટા ખાવા જઈ.
અરે કિરણ વહુ, આ આ જો ને લાઇટ બિલ ભરવાનું બાકી છે, તું મને થોડા પૈસા આપને તો હું કોઈકની પાસે જ ભરાવડાવી દઉં. આજે એનો છેલ્લો દિવસ છે.
મારી પાસે મારી પાસે પૈસા તમે માગો છો મમ્મી?
હા, તો હું કોની પાસે પૈસા માંગુ? હું તારી પાસે જ પૈસા માંગુ ને, મારાથી રોનક પાસે તો પૈસા નહીં મંગાય ને.
હા તો ભાભી પાસે પૈસા માગો ને.
અરે તને ખબર તો છે કે એની પરિસ્થિતિ હમણાં કેવી છે, તો એની પાસે કેવી રીતે પૈસા માંગી શકું?
મમ્મી, એ બધા એ લોકોના નાટક છે.
અરે તને નાટક લાગે છે? એની પરિસ્થિતિ તો તું જો કેવી છે, તને બધું નાટક લાગે છે?
નાટક કરે છે તો નાટક જ દેખાય ને. જ્યારે એના ઉપરથી પડદો ઉઠશે ને ત્યારે તમને ખબર પડશે કે આ નાની વહુ કહેતી હતી સાચું કહેતી હતી.
અરે ત્યારની વાત આપણે ત્યારે જોઈ લઈશું, પણ આ લાઇટ બિલ ભરવાની આજે છેલ્લી તારીખ છે, એટલે લાઇટ બિલ નહીં ભરીશું ને તો ઘરની લાઇટ ને બધું કપાઈ જશે બેટા.
તો અત્યારે હું આ પૈસા ક્યાંથી લાવું? તમે મારી પાસે પૈસા માગો છો અત્યારે?
તો હું કોની પાસે માંગવા જાઉં પૈસા? મારે કોની પાસે માંગવાના? ક્યાં તો હું દેવેન પાસે માંગુ, રોનક પાસે માંગુ. હમણાં એ લોકોની પરિસ્થિતિ નથી સારી દેવ એની રોનકની, તો હું પૈસા તારી પાસે જ માંગુ ને હમણાં.
હા તો ભાભીને કહો ને, એમણે બચત કરી હશે, એમાંથી આપશે પૈસા. દેવેનભાઈ પહેલા નોકરી તો કરતા હતા.
અરે આ શું કરો છો તમે લોકો? મારે બધાની પાસે આવી રીતે ભીખ માંગવા જવાની છે? હું એક માં છું, તમે લોકો કઈ વસ્તુ સમજો છો કસામાં? આ શું કરી રહ્યા છો આ ઘર સાથે?
હા તો આ લાઇટ બિલ આવીને તમે મને આપી દીધું. આ ઘરની હું નાની વહુ છું, હું આ ઘરની વડીલ છું કઈ? આ ઘરના વહીવટ હું કરું છું, લાવીને તમે મને આપી દીધી, તમને શરમ નથી આવતી?
આ તું શું બોલે છે? તને શરમ આવે છે?
હા
મોટા સાથે કેવી રીતે વાત કરવી એ તને ખબર? અને તું તારું ઘર મારું ઘર કર્યા કરે છે, તો આ ઘર તારું નથી? તું નથી રહેતી આ ઘરની અંદર? કોઈને તકલીફ હોય, કોઈ તકલીફમાં આટલું બધું હોય તો એને મદદ કરવાની હોય, એની જગ્યાએ તું સામેથી આવી રીતે વાત કરે છે?
હા તો હું થોડી ઘરની વડીલ છું, ઘરના વહીવટ થોડા મારી પાસે છે. તમે મારી પાસે પૈસા માગો છો?
ઘરની વડીલ ભલે હું છું, પણ ઘર કોણે ચલાવવાનું હોય? હવે આટલા વર્ષો કર્યું ને, અમે કર્યું ને, બધું જ વહીવટ કર્યો ને, હવે તમારો વારો છે.
કાંઈ નહીં, આ લ્યો તમારું લાઇટ બિલ. હું હવે મારા એક રૂમની લાઇટ અને પંખો શરૂ રાખીશ. જો લાઇટ કાપી જશે તો હું બાજુવાળા રમીલાબેનને અહીંયાથી છેડો લઈ લઈશ. તમારે જે કરવું એ કરો.
આ શું બોલો છો તમે? આ તમારી આ બોલવાની આ રીત છે? આ તમારા મા બાપે તમને આ જ શીખવાડ્યું છે બધું કે કેવી રીતે વાત કરવાની? સાસરામાં આવો ને એટલે તમે એની પરિસ્થિતિ સમજવાની હોય, એ લોકોને ઢાંક પીછોડો કરવાનો નહીં કે આવી રીતે ઉઘાડા પાડવાના હોય સાસરિયાવાળાને. એટલી સમજણ હોવી જોઈએ.
તમને જો સાસુ બનીને રહેતા ન આવડતું હોય તો હું આ ઘરની વહુ બનીને કઈ રીતે રહી શકું? આ ઘરમાં હું એક જ હું વહુ છું.
એવું તો તું આવી રીતે કેવી રીતે કહી શકે?
અમે પણ આ ઘરમાં પરણીને આવ્યા ને ત્યારે અમે પણ બધું જ કરતા હતા. તમે તો માનો પાડ ભગવાનનો કે તમને આટલી બધી સુવિધા મળે છે ઘરની અંદર. અમે જ્યારે પરણીને આવ્યા ને ત્યારે આટલી બધી સુવિધા નહોતી અમારે ત્યાં, તો અમે આ બધું ચલાવીને અમે આ બધી જ વસ્તુ કરી છે. ગમે તેમ કરીને છોકરાઓને મોટા કર્યા છે, એમને ભણાવ્યા ગણાવ્યા, બધું કર્યું. તો શું હવે આ ઉંમરે મારે કમાવા જવાનું છે?
તમે શું વાત કરો છો? તમે આ ઘરમાં પરણીને આવ્યા ત્યારે આવા ઘરમાં નાટક નહોતા ચાલતા. અત્યારે જુઓ કેવા નાટક ચાલે છે ભાઈ ને ભાભીના.
તે નાટક કોણ કરે છે?
એ બંને કરે છે.
બધા જ કરે છે. હું જોઉં છું બધાને, કોણ શું નાટક કરે છે ને કેવી રીતે કરે છે ને એ મને બધી ખબર પડે છે. હા, આ તું હમણાં જે કરે છે ને એ પણ નાટક જ કરે છે.
શું નાટક કરીએ છીએ અમે? આ નાટક નથી, આખો દિવસ ઘરના કામ કરીએ છીએ અમે. અને ઘર ચલાવવું એ મારી જિમ્મેદારી નથી, ઘરના વડીલોની છે.
ને તું આખો દિવસ, તો કોની જિમ્મેદારી છે?
અને એ નાટક કરે છે તો એમને કહો ને એ બધા નાટક એને બંધ કરે, દવાખાને જાય કાં બાબાને બોલાવી લે,
કેમ આમાં બાબાને બોલાવવાની ક્યાંથી વાત આવી?
તો આ જે કાંઈ નાટક હોય, જે પડદો હોય, એ બધો ફાસ્ટ થઈ જશે.
તો તને એમ લાગે છે કે આ નાટક કરે છે?
હા, તો નાટક નથી તો શું છે આ બધું?
અને તારા વર સાથે જો આવું થાય તો બી તું એમ જ કહેશે કે આ નાટક કરે છે?
નાટક હોય તો નાટક જ દેખાવાના ને, મારા વર સાથે ક્યાંથી આ વસ્તુ થવાનું?
પણ થાય થાય તો તો તું શું કરશે?
આવું થશે જ નહીં કોઈ દિવસ, કેમ કે એ બધા નાટક છે એટલે.
તો તું શું કરશે? તો તું નહીં આપે લાઇટ બિલ?
ના, હું નહીં આપું.
તો મારે શું કરવાનું તે મને કહી દો તમે.
તમને શરમ નથી આવતી? મારા કરતાં તો વધારે તમે દિવાળી જોઈ છે, તમે મને પૂછો છો આનું શું કરવાનું? આનું જે કરવું એ તમે કરો.
ઠીક છે, બધું મારે જ જોવાનું છે ને? તો હવે જુઓ હું શું કરું છું તે. કોઈને સમજવાનું નહીં, કોઈની પરિસ્થિતિ સમજવાની નહીં, બસ આપણે આપણું જ કરવાનું. કંઈ વાંધો નહીં, તમે તમારી રીતે કરો, હું જોઈ લઈશ બધું.
હા, શું કરવું આ સાસુનું મારે?
બાજીગર મેં બાજીગર, બાજીગર મેં બાજીગર, મેરા દિલ તા અકેલા.
રોનક, હા. કે અચાનક શું થઈ ગયું તમને?
હા, મને શું
શું થયું અચાનક? હમણાં તો તમે મસ્ત ગીત ગાતા હતા ને?
ગીત? હું ગીત ના,
હા, બાજીગર મેં બાજીગર.
હા ગીત એ છે ને, હું તને કહું કોણ ગાતું હતું? મારી અંદર છે ને એક ભૂત,
અરે
ભૂતની આત્મા ને ચુડેલની કંઈક કહેવાય ને એવું અંદર આવે. આવે ને ત્યારે આમાં આવે ને ત્યારે કેવું થાય ખબર છે?
હે, તમે આવી બધી વાત નહીં કરો.
રોનક, મને ડર લાગે, મને ડર લાગે છે.
આ તો હું ખાલી બતાવતો હતો આવું થાય. એ પછી ક્યારેક ક્યારેક એ ગીત પણ ગાય. એને પિક્ચરનો બહુ શોખ છે એટલે ક્યારેક ક્યારેક ગીત ગાય. કયું ગીત ગાતો હતો? બાજીગર. હા, એ ચાલ્યા કરે. પણ પછી છે ને મને ક્યારેક ક્યારેક બહુ બીક લાગે. પેલો ટ્રક હજી ત્યાં જ ઊભો છે, જાતો જ નથી. તું એનું કંઈ કર ને.
કોઈ ટ્રક નથી અને
છે ગાંડી, તું જો સામે.
કોઈ ભૂત નથી.
એ પણ તું જો, એ જો ટ્રક રહ્યો પીળા કલરનો, જો.
તમે જુઠ્ઠું બોલો છો ને? સાચું કહી દો,
અરે છે.
તમે જુઠ્ઠું બોલો છો ને? આ બધા નાટક કરો છો ને તમે?
ગોડ બ્લેસ you, સાચું બોલું છું
ના, તમે જુઠ્ઠું બોલો છો અને નાટક કરો છો. મને મને ખબર પડી ગઈ છે.
હું. હું આવા નાટક શું કામ કરું? મને મને બીક લાગે છે, મને બહુ બીક લાગે છે, સાચું કહું છું.
મને એ જ નથી સમજાતું.
મને મારી નાખશે બધા. હું બહાર નીકળીશ તો મને પેલો ટ્રક છે ને મારી ઉપરથી ફરી જાય.
આજે ડોક્ટર આવે છે.
ડોક્ટર નહીં,
નહીં, તમારે ચેકઅપ કરાવવાનું જ છે. મને જાણવું છે કે આ તમે સાચું કરો છો કે ખોટું કરો છો.
ડોક્ટર, મેં તને કીધું ને, ડોક્ટર છે ને દુશ્મન છે, દુશ્મન. એ છે ને ઝેરનું ઇન્જેક્શન.
કોઈ દુશ્મન નથી રોનક.
તું એ મારી દુશ્મન બની ગઈ છો, મને ખબર પડી ગઈ. તું એ મારી
જો સાંભળો,
મારે નથી વાત નથી કરવી, તું મને દૂર રે, તું દુશ્મન છો, દુશ્મન.
મારી વાત મારી વાત સાંભળો. આપણે દવા કરાવીએ ને તો તમને સારું.
મારે મને કઈ નથી થયું, મને કઈ નથી થયું. એ પેલી આત્મા આવી હતી ને એ તો જતી રહે. આત્માની કોઈ દવા તો હોય નહીં, એને તો એની તો કોઈ દવા ના હોય. એ સપનામાં આવે મને, આવીને મને કહેતી હતી કે બહાર નીકળીશ ને તો હું તને મારી નાખીશ, એવું એવું કે મને બીવડાવે મને. જો તું બી ગઈ, મને બીક લાગે.
તમે મને ડરાવો છો
એ આવીને મને આવું કહે તો મને બીક લાગે છે.
એટલે જ કહું છું કે આપણે ડોક્ટર પાસે જઈએ.
નહીં, ડોક્ટર પાસે નહીં, હું ક્યાંય
રોનક, હવે બંધ કરો પ્લીઝ,
હું બહાર જ નહીં નીકળું. હું બહાર નીકળું તો મને, હું બહાર નીકળીશ જ નહીં, કોઈ મને મારે જ નહીં, ટેન્શન જ નથી.
હું થાકી ગઈ છું.
હું બહાર નીકળું તો મારે ને, હું અહીંથી બહાર જ નહીં જાઉં. તાળી માર.
નહીં, તમે મારી સાથે ડોક્ટર પાસે આવો, નહીં તો પછી હું ડોક્ટરને અહીંયા બોલાવીશ.
તું ડોક્ટર પાસે જા, એને કહેજે તને ઇન્જેક્શન આપી દે, તું પાગલ થઈ ગઈ છો.
હા, હું ઇન્જેક્શન લઈ જાઉં લઈ લઉં છું અને કહું છું કે મને ઝેરનું ઇન્જેક્શન આપી દે, એટલે હું મરી જાઉં, મને એ શાંતિ ને તમને એ શાંતિ.
જો તને ખબર પડી ગઈ ને ડોક્ટર પાસે ઝેરવાળું ઇન્જેક્શન હોય ને, હું તને એમ જ કહેતો હતો કે ઝેરવાળું ઇન્જેક્શન મારે ડોક્ટર, તને ખબર પડી ગઈ.
હા, તો હું મરાવી લઉં.
ના, મરી જઈશ તું, મરી જઈશ પછી તું ભૂત બની જઈશ, પાછી તું આત્મા બનીને મારા સપનામાં આવીશ. મારે આટલા બધા ભૂત મારે મને નહીં જોઈએ.
રોનક પ્લીઝ, તમે મને સાચું કહી દો ને. કંઈ તમે ડિપ્રેશનમાં છો? કઈ કઈ ટેન્શન છે તમને?
ના, મને ખાલી બોલા ટ્રકનું ટેન્શન છે. એ ટ્રક છે ને,
પણ રોનક, ત્યાં કોઈ ટ્રક નથી, કોઈ ટ્રક નથી. સાંભળો,
અરે પ્લેન આવ્યો, ગયું
કઈ નથી,
પ્લેન મારું આવ્યું હતું, પેલું પેલું બંદૂકવાળું પ્લેન હતું, જો ગયું.
કઈ નથી રોનક, પ્લીઝ તમે ખાલી રૂમની બહાર તો આવો.
મારે ક્યાંય નથી આવવું, પણ પણ મારે પણ કઈ કામ જ, પણ તો કામ હોય તો મમ્મીને અહીંયા લઈ આવ.
આપણે ઘરની બહાર નથી જવું, ખાલી રૂમ. મમ્મીને કામ છે,
હું મમ્મી સાથે હમણાં મારે વાત થઈ, એને કંઈ કામ નથી, એ ખાલી ખાલી છે ને એ આમાં આમ કર્યા કરે, દીકરો દીકરો કરે, મારે કંઈ કામ નથી.
મમ્મી તે મમ્મીને પગમાં દુખે છે તો એ સારા માટે જ કરતા હોય ને.
હા, પણ મારે બીજું કંઈ કામ નથી તો શું છે? હું અહીંયા બેઠો છું, અહીંયા મને મજા આવે છે. મને પંખો ચાલુ કરતા બીક લાગે છે, પડી જાય તો. પંખો છે ને આમ ગોળ ગોળ ફરતા ફરતા પેલું કૃષ્ણ ભગવાનનું સુદર્શન ચક્ર હતું ને, એમ કરીને ગળું કપાઈ ગયું તમારું.
આવી રીતે તો તમે તમે ગાંડા છો કે નથી, પણ હું ગાંડી થઈ જઈશ એ મને ચોક્કસ લાગે છે.
તો તું એક કામ કર, તું દવા લઈ આવ. મને લાગે છે કે તારી હાલત છે ને થોડી ખરાબ છે, તારી તબિયત થોડી ખરાબ લાગે છે, તું લઈ આવ.
હા ચલો, મારી દવા લેવા જઈએ.
હું હું ઘરની બહાર નહીં નીકળું, પેલો ટ્રક ઊભો છે ને ત્યાં.
હું એકલી કઈ રીતે જાઉં? છોડો આ બધી મેટર, મને એ કહી દો કે તમે પૈસા ક્યાં મૂક્યા છે?
કયા પૈસા?
પૈસા જે આપણા ઘર ખર્ચના હોય, તમારી ઓફિસથી તમે લાવો છો એ પૈસા
મને ખબર નથી.
મારે મમ્મીને આપવાના છે, એમને જરૂર છે. મને કહી દો તો હું એમને આપી દઉં પૈસા.
ઓ પૈસા, પૈસા, એ પૈસા તો છે ને મેં બધા છે ને બૂમ સળગાવી દીધા,
હા તો શું ગાંડા જેવી વાત કરો છો?
બધા સળગાવ્યા, લાલ પીળો ધુવાડો થતો તો મસ્ત બધા બાળી નાખ્યા.
અરે તમે સાચું બોલો ને.
હા સાચું, ગોડ બ્લેસ you.
ક્યારે, ક્યાં?
એ સળગાવી નાખ્યા. તું જાને, તું જાને, મને બીક લાગે છે, તું જાને,
હવે હા તો કે પૈસા સળગાવી નાખ્યા, મમ્મીને શું કહું?
તું જાને.